ફૂલવાળી મમતાની માળા જોડના કોઈને ઉગે છે માનો દંડની જરૂર જગને આ માતાની તને મારું મન માડી.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે માતાજીનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે તમારા માતાજીના ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે આ વિડીયોને ફક્ત સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ આપેલું છે અને જે પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, એમાં આપણે ચાર અંકનો પાસવર્ડ રાખેલો છે મિત્રો. તો વિડીયોને તમે સ્કીપ ના કરતા વિડીયોને પૂરેપૂરો એકવાર જોઈ લેજો, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. બાકી ખોટી કોમેન્ટ ના કરતા કે પાસવર્ડ ભાઈ નથી કે નથી મળતો. બાકી વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેશો એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, સૌ પ્રથમ આવું સ્ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. અને મિત્રો, ઇન્સ્ટોલ કરી લ્યો અને કદાચ તમારા પાસે હોય તો મેં તમને જે પ્રોજેક્ટ આપેલો છે અને ઓલ મટીરિયલ આપેલું છે એમાં તમે પાસવર્ડ નાખશો એટલે તમારે ડાઉનલોડ અને પ્રોજેક્ટ એડ થઈ જશે. તો મિત્રો, તમે પ્રોજેક્ટ એડ કરી લેશો એટલે પ્રોજેક્ટ તમારે કંઈક આ પ્રકારના બે પ્રોજેક્ટ હશે મિત્રો. તો તમને પ્રોજેક્ટ કંઈક આ પ્રકારના જોવા મળી જશે મિત્રો. તો સૌ પ્રથમ તમારે શું કરવાનું છે તો હું તમને શીખવાડી દઉં. સૌ પ્રથમ મિત્રો, તમારે જે આ પેલો પ્રોજેક્ટ છે, આ પેલો પ્રોજેક્ટ ફોટો પ્રોજેક્ટ લખેલો છે એ તમારે ઓપન કરવાનો રહેશે. આ રીતનો પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો એટલે તમારે મિત્રો આ રીતનો બેકગ્રાઉન્ડને આ રીતનું જોવા મળી જશે મિત્રો. તો મિત્રો, આમાં તમારે શું કરવાનું છે, આમાં મિત્રો તમારે તમારા માતાજીના ફોટા એડ કરવા હોય મિત્રો, તો તમારા જે પણ માતાજી હોય તો તેના ફોટાની તમારે પીએનજી બનાવી લેવાની છે મિત્રો. પીએનજી જો તમને બનાવતા એચડી ન આવડતી હોય તો મિત્રો આપણે એના પર એક વિડીયો બનાવેલો છે અને આ વિડીયોની નીચે પણ લિંક તમને જોવા મળી જશે મિત્રો, કદાચ જો તમને બનાવતા ન આવડતી હોય તો. તમારે સૌપ્રથમ પહેલાં એ કામ કરવાનું છે, તમારે જે પણ માતાજી હોય એની ફોટો પીએનજી બનાવી લેવાની છે. તો મેં ઓલરેડી બનાવીને રાખેલી છે. તો હું પ્લસના બટનમાં જઈ અને આપણે આ પીએનજી ફોટો લઈ લેશું. તો હું પીએનજી ફોટો લઈ લઉં છું. તો આ રીતે ફોટો આવી જાય મિત્રો, પીએનજી ફોટો. એટલે તમારે મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી જવાનું છે અને રોટેટ હું કરી લઉં છું. તો 90 રોટેટ હું કરી લઈશ અને સાઇઝ આની તમારે સાઇઝ તમારે અહીંથી નાની કરી દેવાની છે. નાની કરી મિત્રો અને તમારી રીતના આમ એડજસ્ટ કરી લેવાની છે. આમ પરફેક્ટ તમારે સેટ કરવાની છે. નાની મોટી સાઇઝ તમારે તમારી રીતના એડજસ્ટ કરી લેવાની છે. તો આ રીતનું પરફેક્ટ વચમાં સેટ કરી દેવાનો છે. તો આપણો એક ફોટો સેટ થઈ ગયો. પછી મિત્રો હું બીજો પણ ફોટો લઈ લઉં છું. તો આપણો આ બીજો પણ ફોટો આવી ગયો છે. એને પણ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ રોટેટ કરી 90 અને એની પણ સાઇઝ આ રીતની એડજસ્ટ કરીને અહીંયા વચ્ચે મૂકી દઉં છું. તો આપણો આ બીજો પણ ફોટો એડ થઈ ગયો છે. પછી ત્રીજો ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો આપણો ત્રીજો પણ ફોટો એડ થઈ ગયો છે. તો મિત્રો આમાં તમારે જે પણ માતાજી હોય તમારે તેના ફોટા એડ આ રીતના કરી લેવાના છે. સાઇઝ તમારે તમારી રીતના એડજસ્ટ કરી લેવાની છે. ત્રણેય ફોટાની આમ પરફેક્ટ સાઇઝ રહીએ એ રીતનું તમારે સેટ કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો આપણે આ ત્રણેય ફોટા એડ થઈ ગયા છે. પછી મિત્રો આ રીતના ફોટા એડ થઈ જાય પછી મિત્રો આ ફોટાને તમારે સેવ કરી લેવાનો છે. તો સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાય અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી મિત્રો અને તમારે શું કરવાનું છે, અહીંયા તમને કરંટ ફ્રેમ વિથ પીએનજી લખેલું બતાતું છે મિત્રો. તો એના પર આ રીતનું ટીક કરી દેવાનું છે. ટીક કરી અને એક્સપોર્ટના બટનમાં દાબી દેવાનું છે. આ રીતનું કરી લેશો એટલે મિત્રો તમારો ફોટો સેવ થઈ જશે, મતલબ કે ઓપ્શન આવી જશે સેવ કરવાનું. હું તમને થોડુંક બતાવી દઉં તો આ રીતનું ઓપ્શન આવી જશે સેવ કરવાનું. તો તમારે સેવ કરી લેવાનો છે ફોટાને. તો મેં ફોટો સેવ કરેલો જ છે. તો આ ફક્ત તમને બતાવવા માટે, સોરી મિત્રો, ફક્ત તમને બતાવવા માટે ફોટો આપણે બનાવ્યો. તો પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી મિત્રો તમારે બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરવાનો છે મિત્રો. બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી મિત્રો અને હું તમને બતાવી દઉં કે પછી તમારે જે આપણો ફોટો હતો, આપણે સેવ કરેલો હતો, એ આ રીતનો ફોટો લઈ લેવાનો છે. તો મિત્રો હું તમને પહેલાં જ કહી દઉં કે આ ફોટામાં મેં ઇફેક્ટ મારેલી છે. જો તમારે ઇફેક્ટ મારવી હોય તો તમે મારી શકો છો. મેં આ ફોટામાં ઇફેક્ટ મારેલી છે અને રેમિની એપમાં એચડી ફોટો કરેલો છે. એટલે તમારે જે પણ કરવું હોય, ઇફેક્ટ મારીને એચડી કરવું હોય તો પહેલાં કરી લેવાનો, પછી જ આ તમારે બીટમાર્ક પ્રોજેક્ટમાં એડ કરવાનો છે. તો મેં બધું જ કરેલું છે, ઇફેક્ટ પણ મારી દીધી છે અને ફોટો એચડી પણ કરી લીધો છે. તો આ રીતનો ફોટો લઈ લેશું અને ફોટોને લોંગ પ્રેસ કરી અને હું નીચે લઈ લઉં છું મિત્રો. આ રીતનું નીચે લઈ અને લાસ્ટમાં વયો જશે મિત્રો. લાસ્ટમાં જઈ અને આ ફોટા પર ટચ કરશું અને સોંગ જેટલી સાઇઝ હું કરી લઈશ ફોટાની. તો આ સોંગ જેટલી સાઇઝ કરી અને અહીંયા દાબી દઈશ એટલે સોંગ જેટલી સાઇઝ થઈ જશે. અને મિત્રો, તમારે આમાં સોંગ તમને પસંદ ના હોય મિત્રો, તો તમે સોંગ પણ ચેન્જ કરી શકો છો મિત્રો. તો પછી મિત્રો આટલું કરી લ્યો, પછી તમને અહીંયા નામ જોવા મળી જશે મિત્રો. આ નામ જોવા મળી જશે. તમારે એને ચેન્જ કરવા હોય મિત્રો, તો તમારે ગૂગલ્સમાં જઈ, મતલબ કે ક્રોમમાં જઈ અને આનો કોડ કાઢી અને તમારે એના ઉપર આપણે એક વિડીયો બનાવેલો છે કે કઈ રીતના આવો સ્ટાઇલિશ નેમ ગુજરાતી લખી શકાય. અને જો મિત્રો તમારે આ ફોન્ટ જોતો હોય તો આ ફોન્ટ પણ મેં તમને આપી દીધેલો છે ઓલ મટીરિયલમાં. તો આ રીતનું તમારે નામ બીજા ચેન્જ કરી શકો છો, તમે બીજું નામ રાખી શકો છો. તમારે ફક્ત કોડ કાઢીને અહીંયા પેસ્ટ કરવાનો રહેશે, તમારું નામ આવી જશે. જે પણ તમારું માતાજીનું નામ હોય તમારે રાખી દેવાનું છે, એટલે એ પણ નામ તમારું ચેન્જ થઈ જશે. તો મેં તો પહેલાંથી નામ લખેલા રાખેલા છે તેણે, તો આટલું તમારે કરી લેવાનું છે. પછી મિત્રો પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને પ્લસના બટનમાં જઈ અને હવે હું આમાં એક ટેમ્પલેટ એડ કરી લઈશ મિત્રો. મતલબ કે જે આપણું બ્લેક કલરનું ટેમ્પલેટ છે ઓવરલે, એને એડ કરી લઈશ. આ રીતની ઓવરલે છે આપણી, એને એડ કરી અને માથે ટચ કરવાનું છે આ રીતનું. અને આ થ્રી ડોટમાં અહીંયા આવી જવાનું છે તમારે. થ્રી ડોટમાં જઈ અને તમારે આ ઓવરલેને ફિલ કમ્પ્રેશન એરિયા કરી લેવાના છે. તો હું એ ફિલ કમ્પ્રેશન એરિયા કરી લઉં છું, એટલે પરફેક્ટ આપણી સાઇઝમાં મેચ આવી જાય. પછી મિત્રો એટલું કરી લ્યો. પછી તમારે બ્લેન્ડિંગ અને ઓપાસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને નીચે તમને લાઇટિંગનું ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમારે પહેલું જ ઓપ્શન આ સ્ક્રીન દઈ દેવાનું છે. તો તમારી કંઈક આ પ્રકારની ઓવરલે લાગી જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં. આ રીતની ઓવરલે લાગી જશે મિત્રો. પછી આટલું કરી લ્યો મિત્રો, એટલે તમારે થોડુંક એક કામ કરવાનું છે. જે આપણે ઓવરલે છે એને તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં જે આ ઇફેક્ટ છે, આ ઇફેક્ટના નીચે રાખી દેવાનું છે આ ઓવરલેને. તો આ ઓવરલેને ઇફેક્ટના નીચે હું રાખી દઉં છું. આટલું કરી અને ઓવરલેની લાસ્ટમાં વયું જવાનું છે, કેમ કે થોડીક ઓવરલે નાની હશે મિત્રો. તો તમારે એને કોપી કરી લેવાની છે. અહીંથી કોપી કરી આ રીતની કોપી કરી લેવાની છે. કોપીનું ઓપ્શન આવી જશે મિત્રો, તો તમારે કોપી કરી લેવાનું છે. આ રીતની કોપી કરી અને પાછું જ્યાં આપણું ઓવરલે પૂરી થઈ છે અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. આ પેસ્ટનું ઓપ્શન પણ તમને જોવા મળી જશે, પેસ્ટ લેયર. તો તમારે પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરી અને આપણું જ્યાં લાસ્ટ બીટ મારશે મિત્રો અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. આ રીતનો કટ કરી દેવાનો છે. એટલે મિત્રો તમારું સ્ટેટસ ચોક્કસ બનીને રેડી થઈ જશે. પછી મિત્રો જો તમારે કંઈ લોગો બોગો એડ કરવા હોય તો તમારે પરફેક્ટ એડ કરી લેવાના છે. લોગો જે પણ એડ કરવાનો હોય એ કરી લેવાના છે. એ બધું કમ્પ્લીટ કરી લેશો મિત્રો, તમારું સ્ટેટસ આ પ્રકારનું બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ રેડી થઈ જશે. આમાં કાંઈ જ હવે આપણે કરવાની જરૂર છે નહીં. પછી મિત્રો આને સેવ કરવા માટે તમારે ફક્ત સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે જે પણ સાઇઝ તમે સેવ કરતા હોય તો હું તો 1080માં જ કરું છું. તો તમારે જે પણ સાઇઝ રાખી અને પછી મિત્રો એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં મિત્રો જય માતાજી જરૂરથી લખી દેજો. અને આ વિડીયો તમને પસંદ બહુ જ આવ્યો હોય તો મિત્રો, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આવા કંઈક નવા નવા વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લોકો બધા મિત્રોને જય માતાજી.